સામાન્ય રીતે આસો મહિનામાં નવરાત્રિ પૂરી થાય પછી તહેવારોની એક સિરીઝ શરૂ થતી હોય છે. વાઘબારસ, ધનતેરસ, કાળી ચૌદસ, દિવાળી, ધોકો, બેસતું વરસ, ભાઈ બીજ અને લાભ પાંચમ સુધી આખે આખું એક અઠવાડિયું આપણા માટે તહેવારોની સિઝન છે. પરંતુ આ વર્ષે દિવાળીના તહેવારો બગડે તેવી આગાહી અંબાલાલ પટેલે કરી છે. બંગાળની ખાડી અને અરબ સાગરમાં જે હલચલ શરૂ થઈ છે તેના પરિણામે દિવાળીથી લઈ અને ભાઈબીજ સુધીના ઘણા વિસ્તારોમાં વાતાવરણમાં પલટો આવી શકે છે, જેથી તહેવારોની મજા બગડે તેવા એંધાણ છે. શું છે અંબાલાલ પટેલની આગાહી અને કેવું રહેશે આગામી દિવસોમાં વાતાવરણ, વિગતે વાત કરીએ. નમસ્કાર, હું છું રિયાઝ, સ્વરાજમાં આપનું સ્વાગત છે. દિવાળી એટલે કે વીસથી બાવીસ ઓક્ટોબર દરમિયાન દક્ષિણ ભારતના ઘણા રાજ્યો અને દરિયાકાંઠાના વિસ્તારોમાં એટલે કે કોસ્ટલ બેલ્ટમાં હળવોથી મધ્યમ વરસાદ પડવાની શક્યતા છે. ખાસ કરીને દિવાળી અને નવા વર્ષ દરમિયાન ગુજરાતના દક્ષિણ પટ્ટામાં એટલે કે ડાંગ, તાપી, નવસારી, વલસાડ, ઉમરપાડા, કપરાડા આ તમામ જિલ્લાઓમાં હળવોથી મધ્યમ વરસાદ થાય તેવી સંભાવના છે. બાકીના વિસ્તારોમાં સામાન્ય રીતે શુષ્ક વાતાવરણ રહે તો પણ નવાઈ નથી. હવામાન નિષ્ણાંત અંબાલાલ પટેલે જણાવ્યું છે કે રાજ્યમાં બેવડી ઋતુની અનુભૂતિ થાય તેવી આગાહી છે. આગામી એકવીસ ઓક્ટોબર સુધી અરબ સાગરમાં ચક્રવાતની શક્યતા સેવાઈ રહી છે. આગામી ત્રણ દિવસ બાદ દક્ષિણ ગુજરાતમાં વરસાદ પડવાની પૂરેપૂરી વકી છે. ખાસ કરીને ગુજરાતના તાપી, નવસારી, ડાંગ, વલસાડ આ વિસ્તારોમાં મધ્યમ વરસાદનું અનુમાન લગાવવામાં આવ્યું છે. સાથે સાથે કેન્દ્રશાસિત પ્રદેશ દમણ, દાદરા નગર હવેલી અને દીવમાં પણ હળવો વરસાદ થાય તેવું લાગી રહ્યું છે. દક્ષિણ ભારતમાં ભારે વરસાદ થવાને કારણે ગુજરાતના હવામાન પર તેની અસર થશે તેવું હવામાન નિષ્ણાંત અંબાલાલ પટેલનું કહેવું છે. આ સાથે જ નવા વર્ષમાં ઠંડા પવનો ફૂંકાશે. ડિસેમ્બરમાં હાડ થીજવતી ઠંડીની પણ આગાહી છે. આ વર્ષે ઠંડીમાં ન્યૂનતમ તાપમાન દસ ડિગ્રીથી નીચું જવાની શક્યતા છે. ત્રેવીસમી ઓક્ટોબરથી રાજ્યમાં ઠંડીની શરૂઆત થશે તેવા એંધાણ છે. જો કે હાલ તો તહેવારોની સિઝન ચાલી રહી છે. આપણે સૌ તહેવારોનો આનંદ માણવામાં વ્યસ્ત છીએ ત્યારે હરવા ફરવાથી લઈ અને ખાવા પીવા સુધીની મોજ માણતા મોજીલા ગુજરાતીઓની મજા બગડે તેવું અંબાલાલ પટેલનું કહેવું છે. બેવડી ઋતુનો અનુભવ થશે એ શક્યતા પણ વ્યક્ત કરવામાં આવી છે. સાથે સાથે જે દરિયાઈ પટ્ટીના વિસ્તારો છે ત્યાં હળવોથી મધ્યમ વરસાદ થાય તેવું અંબાલાલ પટેલનું કહેવું છે. સમાચારોમાં અત્યારે બસ આટલું જ. આવી જ અપડેટ્સ માટે જોતા રહો સ્વરાજ. ધન્યવાદ.